નમસ્કાર મિત્રો, નેહલની નજરેમાં આપનું સ્વાગત. હું છું નેહલ. મિત્રો, અત્યારે આપણે ગુજરાતના આદિવાસી પટ્ટામાં છે. આદિવાસી પટ્ટાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે અહીંના જે ગીતો, અહીંની જે સંસ્કૃતિ, એ તમામ વિષય પર આપણે વાત કરવી છે. ગીતો કઈ રીતે રચાય છે, કઈ રીતે લખાય છે તેની પણ આપણે વાત કરવી છે અને કઈ રીતે આદિવાસી પોતાની ઓળખ સાચવીને, ઓળખ જાળવીને પણ, પોતાની સંસ્કૃતિને જાળવીને પણ જે ગીતો છે તે લોકો સુધી પ્રસ્તુત કરે છે અને એ માધ્યમથી પોતાનો જે મેસેજ આપે છે એ તમામ વાતો આપણે કરવી છે. અત્યારે આપણી સાથે છે અહીંના ખૂબ જ જાણીતા કહી શકાય, અહીંના એટલે આપણે થશે કે ક્યાંના, તો સૌથી પહેલાં તો આપણે એ જણાવી દઉં કે અત્યારે હું પંચમહાલમાં છું અને પંચમહાલની વાત કરીએ તો અહીંનો જે આદિવાસી વિસ્તાર છે કે જ્યાં ખાસ કરીને ટીમલી છે, ગફુલી છે, અહીંના જે દેશી લગ્ન ગીતો છે એ ખૂબ જ પ્રચલિત છે અને આ જે ગીતો છે એના જે ગીતકાર તરીકે જો વાત કરવામાં આવે તો એમાં એક જાણીતું નામ છે ગણપત પટેલીયા. તેઓ અત્યારે આપણી સાથે છે, ચાલો તેમને મળીએ. ગણપતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત, નમસ્કાર, જય માતાજી.
નમસ્કાર, જય માતા.
ગણપતભાઈ, સૌથી પહેલાં આપણે દર્શક મિત્રોને એ માહિતી આપવી છે કે એક ગીતકાર તરીકે આપની આગવી ઓળખ છે, વર્ષોથી આપ ગીત લખતા આવ્યા છો અને મને ખ્યાલ છે ત્યાં સુધી એક જ્યારે સીડીનો, અને સીડીની પણ પહેલાં જો વાત કરીએ તો કેસેટનો જમાનો હતો અને ત્યારથી આપના જે ગીતો છે, આપના લખાયેલા જે ગીતો છે એ પ્રચલિત છે.
હમ હા, ઓડિયો. હા, ઓડિયો. હમ બરાબર
તો પંચમહાલમાં તમારું જે નિવાસ છે, જે રહેઠાણ છે એ ક્યાં છે, એ ત્યાંથી આપણે શરૂઆત કરીએ અને ત્યાર પછી આપણે એ જાણવું છે કે ક્યારથી તમે ગીત લખતા થયા.
બરાબર. હા હા, તો નમસ્કાર મિત્રો, હું છું ગણપત પટેલીયા, ગીતકાર અને ગાયક, અને મારું વતન રીછવાણી ગામ છે, ઘોઘંબા તાલુકો, પંચમહાલ જિલ્લામાં.
ઘોઘંબા.
હા, અને હું ઓગણીસો ને નવ્વાણુંથી આ લાઈનમાં છું.
હમ હમ
એટલે પહેલાં તો ટેપની કેસેટ આવતી હતી, ઓડિયો, અને એ અમારા વિસ્તારમાં પહેલાં એક આદિવાસી સોંગ આવેલું, ટીમલી, ઓરિજિનલ ટીમલી.
બરાબર છે. હમ હમ ઓકે.
એ એમ કે આદિવાસી પટ્ટો છે, કવાંટ, છોટાઉદેપુર, પછી બોડેલી છે, એ સાઈડનું એક હોળી ગીત હતું.
હમ હમ હોળીનું ગીત હતું.
અને આમ તો લગ્ન ગીત જ કહેવાય, પણ એ બહુ ચાલ્યું.
હમ
ત્યારના કલાકારોએ ગાયેલું, તારી મારી જોડી. આજે કમલેશભાઈએ ગાયું, એ પછી એ જ ગીત ગાયું, પણ એમણે થોડુંક ટેકનિકથી ગાયું, પેલા મશીનમાં ગાયું, અને પેલું સાદું હતું એમ, તારી મારી જોડી ના તોડું રે જવાન છોરી, તુંબડી રમકાવી દો, એવું ગીત હતું.
હમ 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 તુંબડી રમકાવી દો.
એ અમે સાંભળ્યું. હા, હાલો, હું ભણતો હતો આમ કોલેજમાં, તો મેં સાંભળ્યું, હાલો આવું તો અમે ગાઈ શકીએ એમ.
હમ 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 હા હા.
તો કે આ તો આપણું જ ગીત છે એમ, આપણા વિસ્તારમાં બધા સાંભળે, તો મને એવું લાગ્યું કે આ તો આપણું જ છે એમ, તો આપણે સાંભળીએ, હાલો આ તો હું ગાવું જ છું એમ.
હમ હમ હમ
પછી મને એવી ઈચ્છા થઈ કે મારે આવું ગાવું છે એમ. તો પછી એ મેં કહ્યું આ કેસેટ કઈથી આવે છે એમ, તો મેં તપાસ કરી એમ, તો બોડેલીમાંથી એ રિલીઝ થયેલી કેસેટ, અને એની પર કંઈ કવર બવર કે કાર્ડ બાર્ડ હતું નહીં, એટલે એનો ટેલિફોન નંબર હતો, એમાં અમે કોન્ટેક્ટ કર્યો.
હમ હમ બરાબર. અચ્છા. હમ હમ
તો ત્યાં ત્યાંના પ્રોડ્યુસર છે ગાયત્રી સ્ટુડિયોના દીપક જોશી, એમનો નંબર મેળવ્યો અને ફોન કર્યો.
હમ
મેં કહ્યું દીપકભાઈ, હું આ રીતનો માણસ બોલું છું, મારે ગાયક કલાકાર બનવું છે એમ.
હમ
તો કે ભાઈ આ તો બધું તમારે ગીતો તૈયાર કરવા પડે એમ, તમારે લખવું પડે અને તમારે રેકોર્ડિંગ કરાવવું હોય તો ખર્ચો થાય.
હમ લખવા પડે. હમ
તો કેટલો ખર્ચો થાય? તો કે પંદર હજાર રૂપિયા.
હમ
હવે એટલી બધી પરિસ્થિતિ સારી નથી, પણ મેં કીધું વાંધો નહીં, ટ્રાય કરીએ અને પૈસાની સગવડ કરીએ.
હમ હમ
એટલે થોડું આજુબાજુથી એમ સગવડ કરી અને રેકોર્ડિંગ માટે ગયા.
હમ હમ
તો મારી પાસે તો ગીતો હતા જ નહીં, પણ ઓલરેડી જે પેલા તારી મારી જોડીના હતા એ જ ગીતો મેં કોપી મારી, ટૂંકમાં એવું ને એવું ગાયું એમ.
હમ બરાબર. અચ્છા, આ ના ચાલે.
તો પેલા કે આ તો ના ચાલે, કે હા આ તો કોપી કહેવાય, કે પેલા ભાઈનું જ તમે ગાઓ છો એમ.
હા હા, તમારું અલગ ગાઓ.
એટલે પછી કે હા હવે તમે ગીતો લખવાની શરૂઆત કરો.
હમ હમ હમ
મેં કહ્યું મને તો નથી આવડતા. તો કે તમે તમારી આજુબાજુ સંસ્કૃતિમાં જે ચાલતા હોય ને, લોકો ગાતા હોય એવા ગીતો શોધી લાવો, કોઈ ગાયા નહીં હોય એવા, અને તમારે ગાવાના, એટલે તમારું નવું બની જાય એમ.
હા. હમ જુઓ, હા. હમ એ રીતે તમે ગીતકાર બન્યા.
તો એ રીતે હું ગીતકાર બન્યો. એટલે હા, કોઈ આપણે પ્રેક્ટિસ કે કોઈ આમ એની સ્કૂલ કે એવું નહીં, આજુબાજુથી સાંભળ્યું અને એમ લાગ્યું કે આ કરવા જેવું છે એમાં પછી હા સંસ્કૃતિમાં
હમ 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 સંસ્કૃતિમાં જે જે વણાયેલું છે એમાંથી તમે લીધું અને તમે ગીતકાર બન્યા.
હમ
તમને ધ્યાન છે કે એ એ સમયે, કારણ કે તમે વાત કરી ઓગણીસો ને નવ્વાણુંની આસપાસની, બરાબર?
હા હા
પહેલું ગીત તમે કયું લખેલું?
પહેલું લખેલું એ બસ મેં લખેલું મારા ગાવા માટે, પણ મારાથી નહીં ગવાયું.
હમ નહીં ખબર.
એટલે હા, એટલે બોડેલી એ દીપકભાઈને ત્યાં ગોસ્વામી સ્ટુડિયોમાં એ ગીત બતાવવા ગયો.
હમ હમ બરાબર.
તો દીપકભાઈ એવું કહે કે તું ગાય એમ, કારણ મેં જ લખેલું પણ એ મારાથી ગવાતું નહોતું, કારણ કે હું કલાકાર નહોતો ને.
હમ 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 હજી તૈયાર થતા હતા, ભવિષ્યના કલાકાર હતા.
એટલે હા દીપ હા દીપકભાઈ એવું કે કે ભાઈ આ તો તમારાથી નહીં ગવાય, ગીત મને આપી દે એમ. મેં કહ્યું તમે શું કરશો?
બરાબર.
તો કે મારા કલાકારને ગવડાવીશ.
હમ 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 હમ
મેં કહ્યું તમારો કલાકાર કોણ? તો કે કનૈયાલાલ વડેલિયા તેનો હતો. તો મેં કીધું વાંધો નહીં, તમે ગવડાવો પણ મારું નામ આવશે ને? તો કે હા, ગીતકારમાં તારું નામ આવશે.
હમ બરાબર છે. હા,
મેં કીધું એક ગીત એક, પણ નામ આવવું જોઈએ, આપણે નામ જ જોઈતું હતું.
નામ આવું છે, વાત સાચું છે.
એટલે પછી એ ભાઈએ પેલા ભાઈને ગવડાવ્યું, સ્ટુડિયો હું નહીં ગયો રેકોર્ડિંગમાં, એમની રીતે જ ગવડાવ્યું.
હમ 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 હમ
પછી એ ગીત જ્યારે પેલું કેસેટ આવી માર્કેટમાં ત્યારે મારું નામ આવ્યું પાછળ કૌંસમાં, એક જ ગીત ગણપત પટેલીયા ગીતકાર એમ.
હમ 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 હમ
એટલે પછી બીજા ગીતકારના હતા ગીતો, એટલે બધા હોય ને નામ, એટલે મારું નામ હતું, એટલે હું ખુશ થઈ ગયો.
બધાને હોય. હા.
પછી મને એમ થોડુંક ઉત્સાહ થયો, ના સારું, હા હવે લખું છું એમ, ગવાય છે એટલે બીજા પણ ગાય છે તો હું લખી શકું છું એમ.
હમ કે હું ગીત લખી શકું છું અને મારા ગીત ગવાય છે. હમ હમ
એટલે પછી મેં વિચાર કર્યો હાલો હું મારી જાતે જ ગાવું છે એમ. પણ પછી મેં ઘોઘંબા ત્યારે નવો નવો સ્ટુડિયો હતો ડીયુભાઈ ગોહિલનો, હરસિદ્ધિ સ્ટુડિયો.
હમ હમ હમ
એટલે ત્યાં હું વાયા વાયા નંબર મેળવી અને એમનો કોન્ટેક્ટ કર્યો ડીયુભાઈનો.
હમ હમ
ડીયુભાઈ કે કે ખર્ચો થાય તમને ખબર, મને ખબર હતી ખર્ચો થાય, પણ પેલી મેં પંદર હજાર રૂપિયા બગાડ્યા પણ મારું કેસેટ નહોતી બની, કારણ કે મારે તો આ સ્ટુડિયોમાં તો ખર્ચો થાય, સંગીતવાળાને પૈસા આપવું પડે, આ છે તે છે.
હમ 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 હમ
એટલે પહેલી વખત હું ગાયક નહીં બન્યો.
હમ
પાછી મેં ટ્રાય કર્યો બે હજારમાં.
બરાબર.
તો ડીયુભાઈ કહે કે વાંધો નહીં, તમે આવો, તમારા ગીતો લઈને આવો અને હું તમને ગવડાવીશ, અને તમારી જોડે લેડીઝ જોઈશ છોકરી, કારણ કે લગ્ન ગીત હતા.
હમ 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 બરાબર. હમ લગ્ન ગીત હતા એટલે મેલ ફિમેલ બંને વોઇસ જોઈએ.
હા, એટલે મેં કહ્યું સાહેબ મારી પાસે કોઈ લેડીઝ છે નહીં, કોઈને ઓળખતો નથી.
હમ હમ
તો કે ના ના, કે આપણા અહીં કોન્ટેક્ટમાં છે કોકિલાબેન રાઠવા, સવિતાબેન રાઠવા, ત્યારે એમનું પહેલું ટાઇટલ આવેલું લગ્ન ગીત.
અચ્છા.
અચ્છા, એ એ જે કોકિલાબેન અને સવિતાબેન સાથે તમારા, કારણ કે એ તો મને ખ્યાલ છે, એ સીડી, એ જે ઓડિયો કેસેટની વાત કરીએ, આપણા લગભગ વીસેક વર્ષ થયા બાદ.
હા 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 બસ બે હજારની સાલમાં જ હતું.
ઓકે. હમ.
તો એ એમનું રેકોર્ડિંગ હતું જ.
દેશી લગ્ન ગીતો હતા.
હા, દેશી લગ્ન ગીતો.
હમ
તો એ એ બહેનોનું લગ્ન ગીતનું રેકોર્ડિંગ હતું જ.
હમ.
એટલે મને કે તારું પણ કરી દઈશું, તું આવજે ગીતો લઈને એમ.
થઈ જશે. હા. હમ હમ હમ
એટલે હું ગયો, એટલે પછી એ પેલા બહેનો જોડે થોડી મુલાકાત કરાવી કે આ ભાઈ તમારી બાજુના જ છે રીછવાણી ગામના, અને આવું ગાવા માટે આવ્યા છે, અને થોડો તમે સહકાર આપજો એને, એટલે થોડું ગાય એમ.
હમ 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 હમ. બરાબર. હમ હમ હમ
તો પેલી બહેનોએ મને સહકાર આપ્યો.
હમ
તો મને કે તમારે આમ કે ડિબેટમાં ગાવાનું હોય એટલે એક ગીત તમે ગાઓ, એક આપણે ક્રોસ મુખડું હું ગાઉં, ક્રોસમાં એ ગાય, અથવા ક્રોસ હું ગાઉં, એ રીતે પછી આના કોરસમાં ગાવાનું.
હમ હમ હમ. એ રીતે
એટલે ત્રણ છોકરી બીજી કોરસ.
જોઈએ.
હા, તો મેં કીધું એ બધું એમનું ગ્રુપ હતું એ છોકરીઓનું.
હા. હમ હમ
એટલે પહેલું ગીત મારું બનાવ્યું, એ રેકોર્ડિંગ કર્યું. એટલે બધા સંગીતકારો નવા નવા, આપણને તો ખબર નહીં પડે તબલું, ઢોલક, મંજીરું, એટલે બધા બરોડાથી બહારથી લોકો બોલાવે.
હમ હમ
અને તેવા સ્ટુડિયો નહોતા, તો ઘરમાં જ રેકોર્ડિંગ કરતેલા, કે જેવું આપણે લાઈવ રેકોર્ડિંગ કરીએ ને હમણાં પ્રોગ્રામમાં, એવું જ એ એક ઘરમાં ગોઠવીને બધું અમે મિક્સર સાઉન્ડ ને બધું ગોઠવી અને બેહાડી દીધા અમને.
હમ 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 હમ
તો પેલા ભાઈ જે ઓપરેટર હોય એ બધું ઓપરેટિંગ કરે. કોકિલાબેનને કે તમે શરૂઆત કરો, એટલે કોકિલાબેન ગાય એક લીટી, એટલે પાછી મારે ઝીલવાની, પછી હું ગાઉં તો પેલા બીજા બીજા બેન ઝેલે.
હમ. ઓકે. એ ઝીલ. હમ
એ રીતે અમે શરૂઆત કરી. તો હાલું સાંજે છ વાગ્યાના અમે ચાલુ કર્યું ને તો પાંચ વાગ્યા સુધી મારાથી ગવાયું જ નહીં, કારણ કે બધું એકદમ નવું નવું લાગે.
હમ. ઓ. હમ. મિત્રો, જો આ કેવો અનુભવ છે, કારણ કે એ એ વખતે જ્યારે વાત કરીએ કે જ્યારે પહેલી વાર આપણે રેકોર્ડિંગમાં હોય, પહેલી વાર આપણે ગાવાનું હોય, પહેલી જ વાર આપણું ગીત લખાતું હોય, તો એ એ એ વખતના જે હર્ડલ્સ આવે ને, એ કદાચ ટેકનિકલ પ્રોબ્લેમ જ્યાં સુધી આપણે કહેવાય ને કે કોઈને સ્વિમિંગ કરવું હોય તો એણે પાણીમાં ઉતરવું પડે, માત્ર એનું પુસ્તક જોઈને એને એમ થાય કે મને તરતા આવડશે, તો એ એ એ અશક્ય છે.
હમ
તમારું સૌથી સુપરહિટ ગીત કયું?
મારું સપ પહેલાં તો એ બે હજાર ચારમાં એક ગીત હતું, એ વિડીયોનું હતું, વિડીયો સીડી.
હમ હમ.
એમાં અમે આદિવાસી હોળી ગીત ગાયેલું, હોળી ગીત.
ઓકે.
તો એ એવું હતું કે એ અત્યારે જે હવે રસુલ રાઠવાએ પણ ગાયું, પછી બીજા બીજા કલાકારોએ પણ ગાયું, કમલેશભાઈએ પણ ગાયું, પણ એનો જે અમારો જે લેકો હતો, એનો જે ઢાળ હતો એ અલગ હતો.
હમ હમ હમ
એનું એવું હતું, છોરી રે તું તો સેને રે રૂપાળી, છોરી રે તું તો સેને રે રૂપાળી, આવડી તો એ ઘણી રે રૂપાળી, આવડી તો એ ઘણી રે રૂપાળી.
હમ
એટલે એ દેશી બાજુ હતું, એમાં રિધમ પેલી નગારું અમારે દેશી આવે અને દેશી ઢોલ આવે, એમાં ગાવાનું હતું.
હમ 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 હમ.
અત્યારે પેલું કે ટ્રેક ઉપર ગાય છે બધા.
અત્યારે ટ્રેક ઉપર છે.
હા, તો પહેલાં એવું અમે દેશી વાજામાં ગાતા.
હમ હમ
એટલે બધું આમ થોડુંક સામાજિક અને સાંસ્કૃતિક રીતે લોકો ગાતા હોય ને સમાજમાં, એ રીતે ગાતા.
હમ હમ હમ.
હમ
અચ્છા, તમારું એક મને ધ્યાન છે, આલ્બમ એક હતું લાલ પોપટડું, એની થોડી વાત કરશો.
હા, લાલ પોપટ. હા, એ લાલ પોપટડું એક પારુલ રાઠવા અત્યારે માર્કેટમાં જ ચાલે છે.
હમ હમ
અને એમનું મારે જો કે બે પાંચેક વર્ષ પહેલાં મેં કરેલું, અને અમદાવાદની છે શિવમ કંપની, હસમુખભાઈ ભીમાણીની, ત્યાં એમને અમારે આપવાનું હતું.
હમ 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 અચ્છા.
તો પારુલને મેં કીધું કે ગીતો મેં લખેલા છે અને તારે ગાવાનું છે, અને મેં કીધું આપણે બે જણ ડિબેટમાં ગાઈશું.
હમ બરાબર છે.
તો કે સારું, કે એમ તમે ગીતો લખી દો. તો મેં ગીત લખ્યું.
હમ હમ
પછી એનું રેકોર્ડિંગ અમે માસ્ટર સ્ટુડિયોમાં કર્યું આણંદ.
હમ હમ હમ
તો એ એ લાલ પોપટલું છે ને એ લગ્ન ગીત છે.
હમ લગ્ન ગીત છે.
હા, એ લોકગીત નથી.
હમ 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 બરાબર.
અને એ અમારા સમાજમાં ગાય જ બધા. આ લગ્ન હોય એટલે બૈરા લોકો ગાય, હા, છોકરીઓ ગાય.
હમ એ કાંઈ હમ
એટલે અમે થોડુંક આપેલું જેનું આમાં નામ નામ કે છોકરી છોકરાનું નામ સુધારી દઈએ અને એ ગીત બની જાય.
હમ બરાબર છે. બાકી બધું એનું એ જ રહે.
હા, અને એવું હતું, પોપટડું લાલ પોપટડું પોપટડું લાલ પોપટડું ઉડી જાશે પોપટડું.
એ એ એ ગીતની કડી થઈ જાય.
એટલે આ છોકરી હોય ને કન્યા, તેની બધી, હા હા, ઉડી જશે એટલે, હા, એટલે એ રીતે છોકરીઓ ગાતી હોય એમ.
હમ અચ્છા, સાસરે જશે, જે વિદાયની વાત છે એ છે, એટલે ઉડી જશે એટલે. હા, અચ્છા અચ્છા અચ્છા, એ છે.
હા, અને એ ટીમલીના રિધમમાં ગાયું.
હમ હમ હમ
પેલા લોકો આમ જ, આ લોકોને તો રિધમ રિધમ નહીં હોય, અમારા જે સમાજમાં ગાય ને એ આમ જ ગાય છોકરીઓ, પણ અમે એને પેલું ટીમલીના રિધમમાં, એટલે એ રીતે ગીત આવી ગયું આલ્બમમાં.
હમ હા. હમ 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 બરાબર છે. હા, એક તમારું ગીત મને ધ્યાનમાં છે, અને એની જો વાત કરીએ તો ડુંગર વાળીઓ તાડ.
હા, તાળ. એ ડુંગરવાળીઓ તાળ છે ને એ તો હોળીના સમયમાં ગવાય છે, પણ એ તાળ અમારા અહીંયા તાળ બહુ હોય છે.
હમ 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 તાડના ઝાડ. હમ હમ હમ
હા, તાળના ઝાડ, અને તાળના ઝાડમાંથી તાળી આવે છે, એ નશો હોય છે.
હમ હમ હમ
જે રીતે આ બધા એક એન્જોય માટે બધા ઉપયોગ કરતા હોય છે.
હમ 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 હમ
તો એ ડુંગરવડીઓ તાળ એવું આ જે વિસ્તાર એવો છે ને કે ડુંગરાવાળો વિસ્તાર હોય અને ત્યાં પાછો તાળ હોય, અને તાળ, હા, અને એની એની ઉપર તાળ હોય.
હમ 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 એટલે એક તો ડુંગર ઊંચો હોય અને એનાથી ઉપર પાછું તાડ હોય. હા
હા, અને એને એ પછી આ લોકોએ કેવું કે એક સાંસ્કૃતિક ગીત છે, પણ હવે આ પેલું પ્રેમ ગીત બનાવી દીધું એમ કે ડુંગર વળ્યો તાળ ઓલી છોરી, એટલે એમ કે કે એ એ તાળી પીધીને માયા લાગી એમ, એટલે પ્રેમ થાય એમ.
હા, બરાબર છે. હા હમ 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 પ્રેમ થાય.
હા, ડુંગર વળ્યો તાળ ઓલી વેવાણી, ડુંગર વળ્યો તાળ ઓલી વેવાણી, તાળે તાળી પડે ઓલી વેવાણી, તાળે તાળી પડે ઓલી વેવાણી.
હમ
એ એ પણ એક તો એવું છે કે એમ ફટાણા જેવું છે પાછું. એટલે આદિવાસી લગ્ન, હા, લગ્નમાં પેલી વેવાણને આ લોકો પેલા કરીને ગાતા હોય એમ, એટલે એમ આમ પ્રેમ ગીત જેવું જ છે, પણ એક લગ્ન ગીત છે આમ પ્રેમ ગીત છે, આમ ફટાણું પણ થઈ જાય, કારણ કે આદિવાસી ફટાણામાં આવું ગવાય.
અચ્છા, લગ્ન ગીતમાં જે ફટાણા વાગે. હમ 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 બરાબર છે.
હા
અચ્છા, ખાસ કરીને ગીતકાર તરીકે જો આપણે વાત કરવામાં આવે તો એવા કયા કયા ગીત માટે તમને કોઈ કહેતું હોય, જેમ કે પ્રોડ્યુસર કહે કે ડિરેક્ટર કહે કે જે સિંગર હે જે હોય એ કહે કે તમારે આ પ્રકારનું કોઈ ગીત લખો?
હા હા હા, એ તો પ્રોડ્યુસરની જ માગ હોય.
હા, માંગો.
પ્રોડ્યુસરે જ એવું કે કે ભાઈ મારે આવું ગીત જોઈએ છે, સેડ જોઈએ કે લવ સોંગ જોઈએ કે ટીમલી ગફુલી, અને એમાં પાછો કલાકાર કોણ છે એ અમારે પૂછવું પડે પ્રોડ્યુસરને, કે પ્રોડ્યુસરને પૂછવું પડે હું સેડ લખું બરાબર, પણ સેડ હા કોના માટે, એટલે પાછો સિંગર એને ન્યાય આપવો પડે ગીતને.
હમ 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 બરાબર. હમ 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 કોના માટે લખો? હમ હમ
હવે કમલેશભાઈ ગાતા હોય તો એ તો ઉત્તર ગુજરાતી ગાય, ટીમલી ગાય ને ગફુલી ગાય, પણ એનો અમારો કોઈ કલાકાર ગાતો હોય તો એને શેડમાં એનો અવાજ સેટ નહીં થતો હોય અને એટલું બધું એનાથી આપેલું ક્રોસ અંતરામે ગવાતું નહીં હોય, તો પછી એને સિંગરને પૂછીને અમે ગીત બનાવીએ કે કોણ ગાશે એમ.
હમ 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 એ બાબતનું ધ્યાન રાખો.
હા, અને એ કલાકારને પણ અમે મળી લઈએ, એને મળવું પડે.
હમ એકવાર મળી લો.
હા, અને એને પૂછી લેવું પડે કે ભાઈ આ ગીત તારા માટે અમે લખીએ છીએ તો તને યોગ્ય છે ને, તારાથી ગવાશે કે નહીં ગવાય?
હમ
એ ભાઈ કહે કે આ ગવાશે તો લખવાનું.
હમ હમ હવે ધારો કે એમણે હા પાડી અને તમે લખવાનું શરૂઆત કરો, લગભગ કેટલા દિવસમાં એક ગીત તૈયાર થઈ જાય?
હમ હા હા, બસ એ પાંચેક દિવસ થાય.
પાંચેક દિવસમાં ગીત તૈયાર થઈ જાય.
હા, આમ તો વધારે સમય થાય, પણ આ બધા ઉતાવળે જ આવે, તાત્કાલિક.
હમ હમ અર્જન્ટ જોઈએ છે, અર્જન્ટ જોઈએ છે.
હા, અર્જન્ટ અર્જન્ટ એટલે બે આમ તો શાંતિથી લખીએ ને વિચારવું પડે, બહુ વિચારવું પડે.
હમ
એટલે આ લવમાં તો એટલું બધું કંઈ વિચારવું નહીં આવતું, પણ આપણે જો સામાજિક અને સાંસ્કૃતિક ગીત બનાવવું હોય અને બધા જ લોકો સાંભળે, ટૂંકમાં ઘરમાં બધાના ઘરમાં ગીત વાગે એવું બનાવવું હોય તો થોડું ધ્યાનથી બનાવવું પડે.
હમ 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 ધ્યાનથી બનાવવું પડે કે જેથી એ લાંબા ગાળા સુધી ચાલે પણ ખરા અને આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહી.
હા હા હા, બસ. હમ
અચ્છા, આપ આપ પોતે સિંગર પણ છો, તો ખાસ કરીને કયા પ્રકારના ગીતો ગાઓ છો અને ક્યાં જવાનું થાય?
હા, સિંગર. આ બસ અત્યારે તો સંતવાણીના પ્રોગ્રામ વધારે ચાલે છે, અને લગ્નમાં તો સ્ટેજ પ્રોગ્રામ હોય છે લગ્ન ગીતના, અને નવરાત્રિમાં રાસ ગરબા હોય છે.
હમ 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 બરાબર.
હવે હવે કેવું સિઝન સિઝન પ્રમાણે બધા કાર્યક્રમો ચાલતા હોય ને એ કાર્યક્રમો પ્રમાણે અમે ગીતો ગાઈએ છીએ, પણ સંતવાણી વધારે ચાલે છે.
હમ બરાબર. હમ તમારું કોઈ કોઈ ગ્રુપ કે એવું કઈ છે?
હા, આપણું ગ્રુપ છે શ્યામ કલાવૃંદ મંડળ.
હમ હમ બરાબર.
હા, એ ગ્રુપ છે આપણું પોતાનું. એટલે આ ગ્રુપમાં બધું જ અમારા રિધમવાળા હોય છે, સિંગરો હોય છે એક બે, અને આખું સંગીત ગ્રુપ હોય છે.
હમ આ રીતે ચાલે.
હા હા
અચ્છા, એક બાબત મારે એ જાણવી છે કે અહીંયા જો વાત કરવામાં આવે ને તો મેં જોયું છે કે જે તમારી જે કરિયરની શરૂઆત થઈ ત્યારે ઓડિયો કેસેટ હતી, પછી વચ્ચે સીડી આવી, અને પછી અત્યારે જે જમાનો છે ને એ એક એક ગીતનો છે, સિંગલ સોંગ, બરાબર ને?
હા, ઓડિયો ઓડિયો. હા, સીડી આવી, ડીવીડી. હા હા, સિંગલ સોંગ પાંચ પાંચ છ મિનિટનું.
સિંગલ સોંગનો છે. તો એ એ જે ચઢાવ ઉતાર છે છેલ્લા વીસ વર્ષથી ચાલે છે, એ તમે કઈ રીતે જુઓ છો?
હમ હા હા, એટલે અત્યારે તો કેવું છે કે પહેલાં અત્યારે છે ને આપણે ટૂંકમાં જાહેરાત કરવી હોય આપણી પોતાની, અથવા તો એડ કરવી હોય ને ફટાફટ આપણે આજે જ ગમે તે ગીત મૂકીએ તો કાલે જ બધા બધાને ખબર પડી જાય માર્કેટ.
હમ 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 લોકો સુધી પહોંચી જાય.
હા, માર્કેટમાં એકદમ ફટાફટ ખબર પડી જાય.
હમ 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 હમ
પહેલાં બહુ, કારણ કે પહેલાં તો સીડી બનાવતા એટલે કે ભાઈ હા હા, અને ટેપની કેસેટ બનતી એટલે અમારે માર્કેટમાં જવું પડતું સેલિંગ કરવા, એટલે અમદાવાદ જવું પડે, બરોડા જવું પડે.
અને બહુ સારું હોય તો શેર બી જલ્દી થાય. હમ હમ તમે પોતે પણ ગયેલા છો?
હા, સેલિંગ પણ કર્યું.
હમ
એટલે એ વસ્તુ લઈને બજારમાં જવું પડે, ત્યાં બતાવવું પડે પેલા દુકાનદારને કે ભાઈ આ વસ્તુ મારી છે એમ.
હમ
તો પેલો ભાઈ કે નહીં ચાલે, તો બળજબરીથી મૂકવા પડે કે ભાઈ તું રાખ તો ખરો, વેચાય તો.
હમ હમ
પાછું એવું હતું તે વખત પેમેન્ટમાં એવું હતું કે વેચાય તો પેમેન્ટ મળે, નહીં વેચાય તો નહીં મળે.
હમ હા, ઓ કશું નહીં.
એટલે એ બહુ એમ કે ટૂંકમાં મહેનત બહુ કરવી પડતી.
હમ સ્ટ્રગલ વાળું હતું.
હા. હમ
અચ્છા, અત્યારે કયા કયા સિંગર સાથે અને બીજા કયા કયા ગીતકાર સાથે તમે કામ કરો છો?
અત્યારે તો અહીંના ટૂંકમાં આપણા પંચમહાલ અમારા દાહોદના કમલેશભાઈ જોડે છે, કમલેશ બારોટ, પછી વિક્રમભાઈ ચૌહાણ છે, પીપી બારિયા ગીતકાર છે, પણ એ પણ સિંગર છે.
હમ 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 એ પણ ઘણીવાર લાઈવ શોમાં આપણે જોઈએ છીએ.
લખનભાઈ ચૌહાણ છે, પછી દાહોદના છે અર્જુન આરમેડા, પછી સુરેશ રાવત છે.
અચ્છા.
અને અમારા અહીંયા ઘોઘંબા વિસ્તારના છે પારુલ રાઠવા, એ ઘોઘંબાના પાલ્લા ગામના છે, નજીકના છે. પછી વિદુર રાઠવા છે, મહેશ રાઠવા છે, અત્યારના ચાલતા કલાકારો.
વિદુરનું કદાચ આ ગીત સૌથી વધારે હતું. વિદુરનું કયું સુપરહિટ સોંગ
એ હતું એનું હા, ભડાકો એવું કંઈક હતું.
ભડાકો?
એ તો મને ખાસ, કારણ કે એ એ છે ને એમના સ્પીડ બહુ હોય છે સોંગની, જે હા હા, વિદુરનો ભડાકો.
વિદુરનો ભડાકો.
અને ટેમ્પો એમનો બહુ ફાસ્ટ હોય છે, એટલે શબ્દો એકદમ ચોખ્ખા આપણે સાંભળાતા નથી, એટલે પણ એ બહુ ચાલે છે.
માર્કેટમાં બહુ.
હા,
તમારે ધ્યાનથી સાંભળવું પડે.
હા, ધ્યાનથી સાંભળવું પડે,
બરાબર ને? એ રીતે છે. રાકેશ રાવળ છે.
હા, રાકેશભાઈ, રાકેશભાઈ રાવળ
સારું નામ છે. તો જે પ્રમાણે ગીતકાર અને ગાયક તરીકે
ગીતકારમાં અમારા પાછા ગોધરાના મહેશભાઈ પંડ્યા છે. એ હા, એ એમણે પણ પહેલાં તો જે મારું વિડીયો સીડી બનાવેલી ને એમના દ્વારા બનેલી, ગીતો મેં લખેલા, પણ મહેશભાઈ પંડ્યાએ મને એમ કે સંકલન કરીને એમને એ સ્ટુડિયો સુધી કામ એમણે કરાયેલું.
આગળ શું કરવાની ઈચ્છા છે? આ ક્ષેત્રમાં કઈ રીતે આગળ જવા માંગો છો?
આગળ તો બસ આ સારા ગીતો આપું અને સારા કાર્યક્રમો કરું બસ, અને નામ તો છે જ, અને નામ વધારવું થાય.
અચ્છા, આપને લાગે છે આદિવાસી વિસ્તારમાં ઘણીવાર મેં એ પણ જોયું છે કે જે કલાકારો બધા સારા છે, બધા પોતપોતાની રીતે સારા પ્રયાસ પણ કરે છે, પણ જે ઉત્તર ગુજરાતના કલાકારોની વાત કરીએ કે અમદાવાદની આસપાસના કલાકારોની જો વાત કરીએ તો તે લોકો સોશિયલ મીડિયામાં પણ એટલા એક્ટિવ હોય છે. કોઈ પણ એમનો વિડીયો આવવાનો હોય તો પણ કમિંગ સૂન કરીને આવી જાય, એના ફોટોગ્રાફ્સ આવી જાય, એના પોસ્ટર્સ આવી જાય, આલ્બમ પણ તૈયાર થતા હોય અને એકવાર આવ્યા પછી શેર પણ એટલું થતું હોય.
બરાબર.
એ કેસમાં લાગે છે કે થોડુંક હજી આપણો આ વિસ્તાર થોડોક પાછળ છે થાય છે?
પાછળ પાછળ છે, પાછળ છે, કારણ કે આમ પૂર્વ તૈયારી નથી હોતી.
પૂર્વ તૈયારી નથી હોતી.
હવે કેવું છે અહીંના સિંગરોને કેવું કે તાત્કાલિક જ કામ મળે અને તાત્કાલિક રેકોર્ડિંગ થઈ જાય, પણ એ પ્રોડ્યુસર, આપણે પ્રોડ્યુસર જે હોય છે ને એને આમ આમ કે કરમ વાઇઝ જે જે કામ કરવાનું હોય ને, કે આજે એને પેલા ભાઈના ગીતો લખાય છે, લખાયા પછી એને પ્રેક્ટિસ થાય, પ્રેક્ટિસ થયા પછી રેકોર્ડિંગ થાય, રેકોર્ડિંગ થયા પછી તને એના બે ચાર દિવસ એનું પેલું મિક્સિંગ ચાલે, બધું જો, પછી એનું રિઝલ્ટ જોવો, રિઝલ્ટ જોવો, પછી એને ક્યારે મૂકવાનું છે એ તમે નક્કી કરો, પછી જ મૂકો.
પાયલોટ ચાલે, મિક્સિંગ આવે,
હવે આજે ગાયું ને કાલે જ મૂકી દઈએ એટલે કોઈને ખબર નહીં પડે અડધાને. અને તમે કહો હા, આગળથી અગાઉથી કોઈ જાહેરાત નથી, એટલે થોડાક આમ પાછળ તો છે જ. પેલા ઉત્તર ગુજરાતના જે કલાકારો છે ને એ આગળથી જ તૈયારી કરે છે એમ, અઠવાડિયા પહેલા એમનું સોંગ આપણને જાહેરાતનો મગજમાં આવી જાય, આવી રહ્યું છે, એટલે લોકો તત્પર હોય એને જોવા માટે.
મગજમાં આવે કે આવી રહ્યું એટલે એ બાબત પણ અહીંયા ધ્યાનમાં રાખવાની છે કે સંસ્કૃતિની જાળવણીની જ્યારે વાત કરીએ છીએ ત્યારે સાથે સાથે આપણે આ હાઈટેક જમાનાને પણ સમજવાનું છે, અને એને લઈને જો ચાલીશું તો આપણી જે ટીમલી છે કે ગફુલી છે કે જે સોંગ છે એ વધુ લોકો સુધી પહોંચે તો વધુ લોકો સુધી જોવાશે. જ્યારે સંતવાણીની આપણે વાત કરીએ છીએ તો આપણે જાણીએ છીએ કે ડાયરાની વાત કરીએ છીએ, દુહાની છંદની વાત કરીએ છીએ તો એ એ કાઠિયાવાડના તો છે જ, પરંતુ આખા ગુજરાતમાં આપણને જ્યારે જોવા કે સાંભળવા મળે છે તો પ્રયાસ પણ એવો કરીએ કે આપણી જે ટીમલી કે ગફુલી જે અહીંયા કહીએ છીએ એ પણ આખા ગુજરાતમાં પ્રચલિત થાય અને તો જ વધારે ને વધારે માર્કેટ મળશે, એ વાત પણ નક્કી છે.
હમ બરાબર બરાબર. હમ
તો ગણપતભાઈ, આપનો ખૂબ જ બહોળો અનુભવ, આપના અનુભવોના નિચોડની વાત કરી, અહીંની જે વાત કરી, સંસ્કૃતિની વાત કરી, તો મને પણ આશા છે કે ચોક્કસથી દર્શક મિત્રોને પણ આ જે એપિસોડ છે એ પસંદ આવ્યો હશે.
હમ
આ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર, જય માતાજી.